Hello guys, welcome back to my YouTube channel. અમે આવ્યા છે બેફિલ્ડ બીચ કરીને શકો, પણ બીચે હજુ પહોંચે નહીં પહેલાં અમારે ચાલી ગયો છે પ્રોગ્રામ નાસ્તાનો. નાસ્તો is important. Mummy રગડો બનાવી રહ્યો છે. પપ્પા ચેવો છે?
મસ્ત.
મસ્ત. આપણી ડીશ છે. તમે બી જતા હોય ને તો આ નોર્મલ બીચ માટેનું છે અને આ જે મેં કીધું ને એ પ્રાઇવેટ બીચમાં છે. જવું હોય તો આ રસ્તો થઈ જાય. એમ કહેવાય ને કંઈક આવી રહ્યું હિડન જેમ કહેવાય, હિડન જેમ જ કહેશે લોકેશનનું. અહીંયા તમને આ જે કહેવાય ને કે વ્હાઇટ વોટર બીચ કહેશે આ લોકો, એ આપણે સોબલ બીચ કે એવો કોઈક કહેશે. પણ આ બીચ છે ને એ કોઈને ખ્યાલ જ નહીં હોય. મને બી મારા ફ્રેન્ડે સજેસ્ટ કર્યો હતો. અને અહીંયા બે જગ્યા છે. એક ઉપરની સાઈડ તમે આવો તો એ કાઇન્ડ ઓફ પ્રાઇવેટ બીચ જેવું છે અને નીચે જાઓ તો એ પબ્લિક બીચ છે. બટ એક નંબર જગ્યા છે, એક નંબર. આપણે હાઈટ ઉપર છીએ. એ ટ્રેલ છે, ટ્રેલથી નીચે ઉતરવાનું, સીડીઓને જે ટ્રેલ કહો, સીડીઓ કે જે બી. અને એકદમ ક્લીન પાણી ભાઈ, વોટર વોટર છે ઉપર. મમ્મી, જગ્યા કેવી છે?
બેસ્ટ.
બેસ્ટ જગ્યા છે.
બેસ્ટ જગ્યા છે.
જો ભાઈ, આ સીડીઓથી ઉતરીને તમારે જવાનું નીચે. એક નંબર કહેવાય ને કે શાંતિવાળી જગ્યા છે. તમારા કેનેડાના જીવનમાં ફેક્ટરીઓ કરીને કે મજૂરી કરીને કે નોકરી કરીને કંટાળી ગયા હોય ને ભાઈ, આવો, સવારથી આવો. આમ લાગે કે સાતમા આઠમા માળે બે છીએ, નેચર પોણી છે, ઠંડો ઠંડો પવન આવતો હોય, મજે દરિયા છે. દરિયો નહીં પણ દરિયા જેટલું પાણી છે. તો સારી જગ્યા છે, ટૂંકમાં આવવું જોઈએ, વર્થ it છે. તમે અહીંયા 1.5-2 કલાક જો કોઈ ડબ્લ્યુસીથી કે ટોરન્ટોથી ડ્રાઈવ કરતા હોય તો વર્થ છે, બરાબર? પછી કહેતા નહીં કીધું નહીં. જગ્યા મજબૂત છે. પપ્પાને તો ઊંઘે આવી જઈ. પપ્પા કે લાવો ચટાઈ અને હુઈ જઈએ. મમ્મી બે હશે. તમારું ઊંઘ આવે છે મમ્મી?
ના, અહીં તો જોવાનું છે ને ઊંઘ આવે.
જોવાનું છે.
સરસ જોવાનું.
એક નંબર જગ્યા છે. કશું કરવાનું નહીં, કોઈ એક્ટિવિટી નહીં. તમે જો વોલીબોલ, ફૂટબોલ જે બી લઈને આવીને રમવા માંગતા હોય તો રમો, ક્રિકેટ રમો, બટ એક્ટિવિટી વગેરે આવી ખુરશી હોય તો ઠીક છે, નકર બોકડા છે. બસ ખાલી બેહીન જે પવન આવી રહ્યો છે ને ઠંડો ઠંડો, એક નંબર. ઝાડવો છે. આપણા તો લેબડાનો સોયો હતો, એ લેબડા જેવો જ ઝાડવો છે, પણ સોયો સેમ છે.
તો આ બીચ ઉપર જવાની ટ્રેલ છે, તને શું કહેવાય? ટ્રેલ કહેવાય?
Stairs, stairs, stairs.
Stairs છે, તો એ ટ્રેલ જેવી છે, તો ઉતરવાની ઘણી બધી છે, બરાબર? બટ
ચડવાની બી એટલી જ હોય.
પાછી ચડવી પડશે, કારણ કે બે બીચનો એક્સેસ આખા અલગ અલગ પડી જાય છે. પેલો જે પબ્લિક વાળો જે છે ને, એ તમારે જવું હોય ને તો એ અલગ રસ્તો છે. એ ડાયરેક્ટ તમે ગાડીથી 100 મીટર જેટલું હેડવાન થાય છે. પણ કહેવાય કે કોઈ બી વસ્તુ તમારે મેળવવી હોય તો એના માટે થોડો સંઘર્ષ કરવો પડે. તો સંઘર્ષ રૂપે અહીંયા છે સીડીઓ ચડવી અને ઉતરવી. તો અમારો સંઘર્ષ ચાલુ થઈ ગયો છે, તમે બી આવી જજો. તો ઘણી બધી સીડીઓ ઉતર્યા પછી કહેવાય ને કે ધીરજના ફળ મીઠા, તો તમારા મીઠા ફળ રૂપે અહીંયા તમને નજારો મળશે આવો. જો નેચર પહોંચો પછી તમને મળે છે આવો મજબૂત બીચ, નાહવા માટે મસ્ત છે અને પોણી તો એનું એકદમ ક્લિયર કાચ જેવું છે, દેખાય છે? અંદરના પથ્થરો એ દેખાય છે, એકદમ કાચ જેવું પોણી છે, નાહવા માટે બેસ્ટ છે. તો અને આ જે આપણે આમ જોવા જઈએ તો વચ્ચે પથ્થર છે અને પથ્થર પછી જે પેલો દેખાય એ જે છે એ પબ્લિક માટે, તમે કહેવાય ને કે અહીંયા બહુ હેડવું ના પડે તમારે આ એરિયા બીચ માટે. એ સીધી તમે ગાડી મૂકો ને તો તમે ડાયરેક્ટ આવી શકો છો. હમણાં આપણે અહીંયા બી જઈશું, તમને બતાવીશું. બટ આ છે ને આ ઇલાકો કાઇન્ડ ઓફ એક થોડો પ્રાઇવેટ જેવો છે ને, આ એરિયાથી ટ્રેલ છે ઉપરથી ચડીને આવવાની, તો બેસ્ટ. ક્રિસ્ટલ ક્લિયર જેવું પાણી છે, બાકી અંદર પથરા દેખાય છે. આપણને તરતા નહીં આવડતું એટલે આપણે રહેવા દીધું છે તરવાનું. આવો તાર બે ફીલ્ડ.
બે ફિલ્ડ.
જે કીધું એ વાપરી લીધું. બીજો એક આ શેડો છે, જોકણ તમારે બોટ હોય, યોટ હોય કે સ્કાય શું કહેવાય જે ખબર નહીં, પણ બધું પાર્કિંગ છે અહીંયા ગાડીઓ હંગાત હંગાત. તો અહીંયા ગાડીના પાર્કિંગ હંગાત બોટ અને યોટનું પાર્કિંગ છે. આપણા જોડે છે નહીં એટલે આપણે તો કોઈ જવાનું થતું નહીં, પણ છે અહીંયા. નોર્મલ બીચ, મતલબ નોર્મલ એટલે પ્રાઇવેટ નહીં, પણ પેલો બી પ્રાઇવેટ નહીં, પણ આનો એક્સેસ તમે સીધા અહીંયાથી ગાડી મૂકો અને ગાડીથી સીધા આવી જઈ શકો છો. સો જો કે આ પ્રાઇવેટ મરીના કે શું લખ્યું છે આ લોકોએ, એટલે પ્રાઇવેટ એરિયા છે. અંદર તમે વિધાઉટ પરમિશન તમારી બોટ ના હોય તો તમે ના જઈ શકો. 5000 દંડ છે, ડોલરની વાત કરું છું. એટલે આપણા જોડે છે નહીં એટલા બધા પૈસા, એટલે આપણે કૂદવાનું કોઈ રિસ્ક લેવું છે નહીં. પણ આટલી બધી બોટો છે ભાઈ, પૈસા લોકો જોડે તો બહુ છે. હા, મતલબ આવવા માંગતા હોય તો આ બી સારો જ છે, બોણી તો એક જ છે, 100-200 મીટરનું ડિફરન્સ છે. બટ પેલ સાઈડ છે ને, જે સીડીઓથી ઉતરીને જાઓ તો એ જગ્યા હા આમ સારી છે, થોડી પ્રાઇવેટ જેવી છે, બરાબર.
સારી છે. અને અહીંયા છે ને એક આમ લોંગ પોઈન્ટ બી છે, 47. આ રહ્યો લોંગ પોઈન્ટ છે, તો આપણે જઈશું. માં જે આ જે લોંગ પોઈન્ટ છે ને, એ છે એકચ્યુઅલીમાં આ બોટની જે એન્ટ્રી કરવાનું, પાર્કિંગથી ગાડી અંદર લાવવા માટેનું છે. અને આ જેટલા પૈસાવાળા છે, જેવાના ઘર આવા લોકેશન ઉપર હશે, એટલે પૈસા તો ઘણા ખરા જોડે હોય છે. પણ આ લોંગ પોઈન્ટ બી સારો છે. તમે જો અહીંયાથી સનસેટ, અહીંયા બેસ્ટ સનસેટ એમ કહેવાય કે જોવા મળે છે. બાકી એવું છે કે સનસેટ સુધી રોકાવાનો આપણા જોડે ટાઈમ નહીં, બટ તમે આવો તો આ એનો વ્યૂ છે અહીંયાથી. એકચ્યુઅલીમાં મજબૂત લોકેશન છે, મજબૂત ભાઈ. આપણને સિંગમ મૂવી પેલું બતાવ્યું હતું ને, ખબર છે? પેલી લાઇટ કાઢી નાખે છે. અહીંયા બહુ લાઇટ થોડી મોટી છે, બાકી જગ્યા એના જેવી જ છે લોંગ પોઈન્ટ. અને તમને દેખાતું હશે કે એક આ જે આ બ્લેક જેવું દેખાય છે, બરાબર? આ બ્લેક જેવું, એના પછી છે ને આ અહીંયાના જે લેશે ને એ લોકોના, I think so છે ને, એ બોર્ડર છે, એ પ્રાઇવેટ બીચ પછી છે તો પણ લોકોના. બટ આ લોંગ પોઈન્ટ છે, અહીંયાથી એન્ટ્રી લેશે બોટ બધી. આ એરિયા વેથી આ એનું પાર્કિંગ છે, અહીંયાથી એન્ટ્રી લેશે બોટ. મજબૂત જગ્યા છે ભાઈ, આવવું જોઈએ. મસ્ટ મસ્ટ વિઝિટ પ્લેસ છે. અમે હવે વિઝિટ કરતા રહીશું ભાઈ. ખાસ ખાસ વાત આ બીચની કે આ જગ્યાની કહું, પબ્લિક બહુ નહીં હોતી, સાચું કહું. અને અહીંયા વાકઈમાં તમને છે ને ગોરો જોવા મળશે વધારે પ્રમાણમાં. ચોક ચોક આપણો વારો જોવા મળશે, બટ પબ્લિક એટલી એટલી વધારે નહીં હોતી. સો આવવું જોઈએ, મજા આવશે. આમ શાંત વાળો ઇલાકો છે. અને ઉપરથી તો જોશો ને તમે, જે જગ્યા બતાવી ઉપરથી, એ ઉપર વાળો તો એકદમ કહેવાય ને કે કશું ચોય જાવ નહીં તો પણ તમે ખાલી ખુરશીઓ પાથરીને બેસી રહો ને તો એવો મસ્ત પવન આવતો હોય છે ને. तो इधर अपना छोटा सा व्लॉग ख़त्म होता है। सो ભાઈઓ તથા બહેનો અને ભાઈઓની બહેનો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને વિઝિટ કરો. સારી જગ્યા છે. પછી તમારી મરજી છે. આ તો મારું કોમ હતું કહેવાનું, અને હું ફર્યો તો મને તો સારું લાગ્યું ભાઈ. આવો તાર કેનેડા.